કાળુભાઈ, તમારા વીડિયો બહુ સરસ હોય છે. હા ભાઈ, બોલો બોલો કાળુભાઈ. બસ મજામાં છીએ ભાઈ, તમારી મહેરબાની છે. વિડીયા જોતા રહેજો અને લાઈક કમેન્ટ કરતા રહેજો, બીજું કાંઈ બોલવું નથી. એક ભાઈ કે તમને બોલતા જ નથી આવડતું, એટલે મૂડ નથી ચડતો, સમજ્યા? લાઈવ વિડીયોમાં આવવા માટે. મેં મર કે બાદ ભી તુમ્હેં નહીં છોડૂંગા, મેં ભૂત બન કે તુમ મિલને आओगे. વાહ ભાઈ વાહ, બહુ સરસ શાયરી લખી લ્યો. શાયરી સરસ લખી લ્યો, જીવનમાં ઉતરે એવી શાયરી લખી. ગુજરાતીમાં લખો ભાઈ, ગુજરાતીમાં લખશો તો મને વાંચવાની કંઈક મજા આવશે, ઇંગ્લિશ મને નહીં ફાવે. કેમ છો કાકા? ચા પાણી મૂકું? ચા પાણી મૂકો. ચા પાણી આજ કોઈ છે નહીં હાલની અંદર. હમણાં ચા પાણી એકલા પીવાના છે, એક વખત તો પીધા છે. વિડીયા જોતા રહેજો મિત્ર. લાઈકમાં આને કોઈ સમજતું છે જ નહીં. આપણે તો બધા વાતો ચીતું કરવા આવીને વ્યા જાય, એમ નહીં કે એક એક લાઈક કરવી આપણે. આવી ગયા કાળુભાઈ, વાહ તમારી એન્ટ્રી એન્ટ્રી છે. લાઈક કરતા રહ્યો ભાઈ. વી એમ રાવલ, જય માતાજી, જય માતાજી ભાઈ. લાઈક કરી કાકા, જુઓ ભાણુભાઈ આયા છે ભાવનગરથી. ધન્યવાદ ભાઈ, ધન્યવાદ.
હું વાત જોતો હતો. સારું ભાઈ, વાઈટ જોતા હોય તો બીજું શું? ગુજરાતીમાં લખો ભાઈ. જો કાળુભાઈ લાઈક કરી, કાંઈ વાંધો નહીં. આજે બધું લાલ લાલ દેખાય છે. હા, લાલ દેખાય છે હો ભાઈ. VM Raval સાહેબ, વધારે બોલવું નથી. માણસો કમેન્ટમાં એમ કહે છે કે તમને બોલતા નથી આવડતું. જે આવે એ ભાઈને જવાબ દેવો છે આજ. કાળુભાઈ, કેમ તમે મોજમાં મોજ નથી? ના ભાઈ ના, મોજ જ છે, પણ એક ભાઈએ એવું લખ્યું હતું કે તમને બોલતા નથી આવડતું લાઈવમાં, એટલે પછી મને મૂડ ઉતરી ગયો હતો, એટલે 2 દીથી લાઈવ નહોતો થતો. કેમેરાનું સેટિંગ ફરી ગયું છે. સેટિંગ નથી ફરી ગયું, પણ મેં એવો કર્યો છે લાલ કેમેરો, સમજ્યા? કહેતા હોય તો ન બરાબર દેખાતું હોય તો હરખું કરી નાખું. જય માતાજી કાળુભાઈ, જય માતાજી. તળાજાથી પધારો પધારો ભાઈ. ખૂબ ખૂબ.